નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગોંડલ ચોકડીએ મોડી રાત્રે ત્રિપલ અકસ્માત. રાજકોટ બાયપાસ રોડ પર ટ્રક બસ વચ્ચેની ટક્કરમાં રેતી ભરેલું ડમ્પર પલટી ગયું, ચાલકને સામાન્ય ઈજા.
ગત મોડી રાત્રે રાજકોટ બાયપાસ ગોંડલ ચોકડી પુલ ઉતરતા ટ્રક અને બસ અને ડમ્પર વચ્ચે ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં રેતી ભરેલું ડમ્પર હાઈવે ઉપર જ પલટી ખાઈ ગયું હતું. આ ઘટનામાં ડમ્પર ચાલકને સામાન્ય રીતે ઈજા પહોંચતા તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ ગંભીર જાનહાનિ થઈ ન હતી, પરંતુ રાત્રિના સમયે હાઈવે ઉપર ડમ્પર પલટી જતા ટ્રાફિક જામ સર્જાયો હતો. રોડ વચ્ચે ડમ્પર પલટી જતા ટ્રાફિક જામ. પ્રાપ્ત વિગતો મુજબ, રાજકોટ બાયપાસ ગોંડલ ચોકડી પાસે બે જૂનની રાત્રે બે ત્રીસ વાગ્યા આસપાસ ટ્રક અને ખાનગી બસ વચ્ચે અકસ્માત થયો હતો. આ દરમિયાન રેતું ભરેલું ડમ્પર પલટી ખાઈ ગયું હતું. આ ઘટનામાં ડમ્પર ચાલકને ઈજા પહોંચતા તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે આ દરમિયાન ડમ્પર રસ્તા વચ્ચે જ પલટી ખાઈ ગયું હોવાથી રાત્રિના સમયે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અકસ્માત થતાં ખાનગી બસમાં સવાર મુસાફરો પણ રડી ગયા હતા. પોલીસે સ્થળે પહોંચી ટ્રક ખસેડી મુસાફરો ડરી ગયા હતા. પોલીસે સ્થળે પહોંચી ટ્રક ખસેડી. બાદમાં વહેલી સવારે પોલીસને અકસ્માત અંગે જાણ કરવામાં આવી હતી, જે બાદ આજી ડેમ પોલીસે પ્રાથમિક તપાસ હાથ ધરી અને રસ્તા પર પડેલા ટ્રકને સાઈડમાં ખસેડી ટ્રાફિક પૂર્વવત કર્યો હતો. અકસ્માતમાં ટ્રક ચાલકને માત્ર સામાન્ય ઈજા પહોંચી હતી. T V eighteen news Gujarati, Rajkot.